કામરેજના ઓવરબ્રિજ નીચે નિયમિત રીતે ગરીબ બાળકોને શિક્ષાદાન કરતી શ્રુતિ સવાણી કહે છે કે બાળકોને વિદ્યાદાન કરવું એ મારાજીવનનું સૌથી અંતિમ લક્ષ્ય છે. શાસ્ત્રોમાં જે દાનનો મહિમા વર્ણવવામાં આવ્યો છે તેમાં 5 પ્રકારના દાનને પ્રમુખ દાન કહેવામાં આવ્યા છે. એમાં સૌથી ઉત્તમ દાન એ વિદ્યાદાન છે. આ વાતને શ્રુતિ સવાણીએ સાર્થક કરી છે. ખાસ કરીને ગ્રેજ્યુએશનમાં અભ્યાસ કરતી શ્રુતિ સવાણીને પરિવારમાંથી જ આ શિક્ષાદાનના સંસ્કારો મળ્યા છે. તેમના માતા પિતા કહે છે કે પોકેટ મનીમાંથી પોતાના બાળકોને ભણાવી અને શૈક્ષણિક સાધનોનું વિતરણ કરી અપાર સંતોષ અને આનંદની લાગણી મેળવી રહી છે. AAMTAK TV news સાથેની વાતચીતમાં માહિતી આપતી શ્રુતિ સવાણી અને તેમના પિતા કહે છે કે શ્રુતિ ગ્રેજ્યુએશનના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરે છે અને નિયમિત રૂપે જે ફૂટપાથ પર વસવાટ કરતા શ્રમિક પરિવારના ગરીબ બાળકો કે જેને વિદ્યાદાન શું છે એ વિદ્યા ખબર નથી, તેમને વિદ્યાદાન આપી અને તૈયાર કરે છે. જેમાંથી કેટલાક બાળકો અદ્ભુત રીતે હોશિયાર થયા છે અને એટલી અદ્ભુત પ્રતિક્રિયા આપી રહી છે કે ખુદ શ્રુતિ સવાણી પણ અચંબામાં પડી જાય છે. ગરીબ બાળકો નિયમિત રીતે અભ્યાસ માટે પહોંચી જાય છે અને ખૂબ ખંતપૂર્વક અભ્યાસ કરે છે. કેટલાક બાળકો તો શ્રુતિ કહે છે કે મારું ભવિષ્ય છે ને આ બાળકો ખૂબ જ ઉમદા થઈ આગળ એક અદના નાગરિક તરીકે પ્રસ્થાપિત થશે તેનો મને આનંદ છે. તેમણે અંતમાં જણાવ્યું હતું કે મારી જે કાંઈ પોકેટ મની છે એ પોકેટ મનીમાંથી હું આ બાળકોને શૈક્ષણિક કીટ વિતરણનું વિતરણ કરું છું અને કીટ આપું છું અને બાળકોને ભણાવું છું. ક્યાંક લાડ પ્રેમ તો ક્યાંક કડકાઈથી પણ બાળકોને અભ્યાસ કરાવી તેમના ભવિષ્યને ઉજ્જવળ બનાવવાની નેમ કરું છું. હવે જોઈએ AAMTAK TV news સાથે તેમની અને તેમના પિતાની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
મારું નામ સવાણી ઋતિ મહેશભાઈ છે. હું બીએ અત્યારે કરું છું અને મેં એફવાય પૂરું કર્યું અને હવે હું આ લોકો ઘણા ટાઈમથી આ છોકરાઓને ને બધાને જે રોડ ઉપર, રસ્તા ઉપર કે ફૂટપાથ ઉપર હોય એને હું ભણાવું છું અને મારા પોતાના ખર્ચે જ ચોપડા, પેન ને એ બધું પ્રોવાઈડ કરું છું.
બેન, આપણે સુરત લેવલે તમે શું સંદેશો પાઠવવા માંગો છો?
હું ખાલી એટલું જ કહેવા માંગી કે આ વિડીયો બધાના સુધી પહોંચે અને આ જેના મનમાં વિચાર આવે અને આ બધાને ભણાવે અને આ લોકો ભણે, જેથી આ લોકોને પણ ખબર પડે કે ભણતર શું છે.
હવે આપણે એના પપ્પાને પૂછશું કે એની દીકરી જે આ કાર્ય કરે છે તેમાં કેટલું ગર્વ અનુભવે છે.
મને ઘણો ગર્વ થાય છે કે મારી દીકરીએ આ એક સાહસ કહેવાય કે ફૂટપાથ ઉપર ભણાવવું એ એક સારી વાત કહેવાય. એના જે સંસ્કાર છે એ લીધા એટલે મને સરસ બહુ ગર્વ થાય છે.
સુરતની જનતાને શું સંદેશો પાઠવવા માંગો છો?
સુરતની જનતાને એ જ છે કે ભાઈ, નાના લોકોને તમે તમારો ટાઈમ જે વધારાનો હોય એ આ લોકોને આપો, તમારી જે શિક્ષણ છે એ આ લોકોને આપો તો એને બેનિફિટ મળે.
મારું નામ છે સુરેશભાઈ. આ ઘણા સમયથી શ્રુતિબેન આ બાળકોને ભણાવે છે 10-15 દિવસથી. તો શિક્ષણ સારું છે એમનું, ભણાવે સારું.
તમારું કામ શું છે?
અમારું ફેરી કર્યું છે ભંગારની અને પુલ નીચે રહ્યું છે. આ શ્રુતિબેન છે કે નહીં, એ અહીંયા આવે ને બાળકોને શિક્ષણ આપે છે, સારું આપે છે.
કેટલા ટાઈમથી ઋતિબેન આવીને તમારા દીકરા દીકરીઓને ભણાવે છે?
15-20 સમયથી આવે છે, દિવસ છે.